નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2 ગણિત પ્રથમ સત્ર. તેમાં પહેલો પાઠ શીખતા હતા દરિયા કિનારે. ગયા વિડીયોમાં આપણે પેજ નંબર 11 સુધી શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે પેજ નંબર 12 શીખીશું. તો પેજ નંબર 12 ઉપર છે, મેં 10ના જૂથ માટે ત્રિકોણનું કાર્ડ અને એક માટે ગોળનું કાર્ડ મૂક્યું છે. તો અહીં 10 છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો 10 જ્યારે થાય ત્યારે આપણે ત્રિકોણ દોરવાનું છે અને 1 હોય તો ગોળ દોરવાનું છે. તો અહીં 1, 2, 3, 10 એટલે 30 અને 1 ગોળ એટલે કે 31 થાય છે. અહીં જો આપેલા છે 1, 2, 3, 10 એટલે 30 ને 1 31. તો આપણે અહીં નીચે છે 1, 2, 3 એટલે કે 3 10 અને 2 ગોળ એટલે કેટલા થશે? 30 પ્લસ 2 એટલે કે 32. અહીં ત્રિકોણ 3 અને ગોળ 2. આગળ છે અહીં 3ની સ્થાન કિંમત 30 છે અને 2ની સ્થાન કિંમત 2 છે, તેની સંખ્યા 32 થશે. આગળ છે ત્રિકોણ 1, 2, 3, 4, 5 એટલે કે 5 10 અને 3 ગોળ એટલે 50 વત્તા 3 એટલે કે 5 ત્રિકોણ અને 3 ગોળ. તો અહીં નીચે લખાશે, અહીં 5ની સ્થાન કિંમત 50 છે અને 1ની સ્થાન કિંમત 3 છે, એટલે બંને મળીને તેથી સંખ્યા 53 થશે. આગળ છે ત્રિકોણ 2 અને 8 ગોળ એટલે કે 20 વત્તા 8. અહીં ત્રિકોણ 2 અને ગોળ 8. તો અહીં 2ની સ્થાન કિંમત 20 છે અને 8ની સ્થાન કિંમત 8 છે, તેથી સંખ્યા 28 થશે. હવે આગળ છે આપેલી સંખ્યા માટે ત્રિકોણ અને ગોળ દોરી સંખ્યા લખીએ. તો અહીં ત્રિકોણ અને ગોળ દોરીને સંખ્યા લખવાની છે. અહીં છે 90 વત્તા 3, તો અહીં 9 ત્રિકોણ આવશે અને 3 ગોળ આવશે. ને અહીં આપણે ત્રિકોણ 9 અને ગોળ 3 લખીશું. આગળ છે 50 વત્તા 6, તો અહીં 5 ત્રિકોણ અને 6 ગોળ કરીશું અને અહીં ત્રિકોણ 5 અને ગોળ 6 લખીશું તથા અહીં 5 10 અને 6 લખીશું. આગળ છે સંખ્યા બનાવો. વિદ્યાર્થીઓ 10 અને 1ના વિવિધ સંખ્યા કાર્ડનો ઉપયોગ કરી સંખ્યા બનાવી શકે. તમે એક સંખ્યા બોલો, જેમ કે 53, તેથી 50 અને 3નું સંખ્યા કાર્ડ ધરાવતા વિદ્યાર્થીઓને એક સાથે આવવા કહો. આ મુજબ વિવિધ સંખ્યા લઈને પ્રવૃત્તિ કરાવી શકો છો.
આગળ છે નારંગીનું બોક્સ. તો સૂરજ, 43 નારંગી ગોઠવવા માટે બોક્સની વ્યવસ્થા કર, એના મમ્મી કહે છે. તો સૂરજ, મને લાગે છે કે નારંગી ગોઠવવા માટે 3 બોક્સની જરૂર પડશે. ઓહ, ઘણી બધી નારંગી બાકી રહી ગઈ. હવે 43 નારંગી માટે 3 બોક્સ હોય તો એક નારંગીના બોક્સમાં 10 સમાય, તો 10, 20 અને 30 નારંગી સમાય અને 13 નારંગી બાકી રહી જાય. તો મમ્મી કહે છે, મને લાગે છે કે તારે વધુ બોક્સની જરૂર છે. તો સૂરજ કહે છે, હા, 40 નારંગી મૂકવા માટે 4 બોક્સની જરૂર હતી, છતાં 3 નારંગી હજુ બાકી છે. શું તું કહી શકીશ કે કોની સંખ્યા વધુ છે, 43 નારંગી કે 34 નારંગી? તો સૂરજ કહે છે, 43 નારંગીની સંખ્યા વધુ છે, કારણ કે તેમાં 4 10 છે, જ્યારે 34માં ફક્ત 3 10 છે. હવે અહીં છે, કહો તો 27 નારંગી અથવા 72 નારંગીમાં કઈ સંખ્યા ઓછી છે, શા માટે? તો અહીં છે તે 27 નારંગીની સંખ્યા ઓછી છે, કારણ કે 27 નારંગીમાં 2 10 છે અને 72 નારંગીમાં 7 10 છે. વધુ કે ઓછા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં 57 ચીકુ એ 76 ચીકુ કરતાં ઓછા છે. પછી છે 63 નારંગી એ 32 નારંગી કરતાં વધુ છે.